રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ.
મેવાડા.
ગામ?
ભેટ.
ગામ ભેટ, તાલુકો?
મૂડી.
તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
આપણે આ કયા એરડા વાયા છે?
ભીષ્મ 999.
ભીષ્મા કંપનીના ભીષ્મા 999.
99.
અને તમે ક્યાંથી લાયા હતા?
અમે લાયા હતા રાત્રા નાલે ગોપાલભાઈના એગરેથી.
ગોપાલભાઈના એગરેથી.
કુમકુમ એગ્રો.
કુમકુમ એગ્રો.
હા.
રાત્રું નાળું એટલે હવે શું?
રાત્રું નાલું એને.
બરોબર. આ કેટલા તમે વાયેલા છે?
9 વીઘાના.
9 વીઘાના.
હા.
તો તમે બાજુમાં બીજા એડા હોત વાયા છે ને?
હા, બાકીના અવની 11.
અવની 11. તો એ એડા કેવા ને આ એડામાં તમને કેવાક લાગ્યા?
ના, એડા હારા છે.
આ એડા હારા.
હાઈટ નાની રહે પણ લુંગુ મોટી.
હાઈટ નાની પણ લૂમું મોટી. અને ઓલામાં?
એમાં હાઈટ થઈ જાય હે.
હાઈટ બહુ મોટી થઈ જાય.
હા, મોટી થઈ જાય.
બરોબર.
ફાલ ઓછો રહે.
આમાં એકેય દાણ લણ્યા તમે?
4 દાણ નણી ગયા.
4 દાણ લણ્યા.
હા.
તો આમાં વીઘે ઉત્પાદન કેવું આવે?
ઉત્પાદન મારા અંદાજે પ્રમાણે 30 થી 35 મણનું ગણાય.
30 થી 35 મણનું.
હા.
હવે નાના હે છતાંય?
હા, છતાંય.
બરોબર. આમાં લૂમું ઘણી થાય ને?
લૂમું જાજી થાય, હાઈટ ઓછી રહે પણ લૂમ વધુ થાય આમાં.
લૂમ વધારે થાય.
ફાલ વધુ લે.
હા, તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
અરે સન હારા મારું હે, પોર બધું હાથ વાવું મારે.
બરોબર. આખામાં આવું નવું?
આખામાં આવું નવું આવું. 11 ને ભૂલી જવું.
11 ને ભૂલી જવું છે. આવડા 999 વાવા ભીષ્મા કંપનીના.
હા.
આમાં લણવાની મજા આવે ને નાના રે એટલે?
હા.
આમાં રોગ જીવાત?
ના, એક દાન દવા મારી.
ખાલી એક જ વાર દવા છાંટી?
દવા મારી.
તો આ બીજા ખેડૂત મિત્રોનું વાવવા હોય તો ઉપાધિ નહીં ને કાંઈ?
ના, ઉપાધિ નહીં, વવાય.
બરોબર. કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.